તિલક સુંદરી પાસેથી વીરભાણનો વૃત્તાંત સાંભળીને વ્યથિત થયેલા ઉદયભાણની માનસિક હાલત દિન પ્રતિદિન વધુને વધુ બગડી રહી છે. જે ઉપવનમાં તિલક સુંદરી રહી છે એ જ ઉપવનના એક આવાસમાં ઉદયભાણ રહ્યો છે. તિલક સુંદરીને મળવા ગયા વિના એને ચેન પડતું નથી. તેમ મળ્યા પછી તિલક સુંદરીને કહેવા જેવા આશ્વાસનના શબ્દોય એને જડતા નથી. રોજે રોજ પોતે વીરભાણની હયાતીની આશા ગુમાવી રહ્યો છે. ત્યાં તિલક સુંદરીનું તો પૂછવાનું જ શું? રાજમહેલનો ત્યાગ કરીને ઉપવનમાં રહેલા રાજવી ઉદયભાણના દુઃખે સમસ્ત પ્રજા પણ દુઃખી છે. ક્યાંય આનંદ નથી, ક્યાંય પ્રસન્નતા નથી. અને એમાં એક દિવસ ઉજ્જૈનીમાં પ્રવેશેલા પરદેશીએ ઝાક જમાળવાળી ઉજ્જૈનીના નગરજનોને દીનહીન ખિન્ન જોઈને એક માણસને ઊભો રાખ્યો.
ભાઈ, એક પ્રશ્ન પૂછું?
પૂછો ભાઈ.
ખોટું નહીં લગાડો ને?
ના ના, ખોટું નહીં લાગે.
અમારી નગરીમાં રાજાનો દેહાંત થઈ ગયો હોય ત્યારે જેવી ગમગીની છવાઈ જાય છે, એવી ગમગીની તમારી નગરીમાં અત્યારે છવાઈ ગયેલી મને દેખાય છે, તો શું?
ના, અમારા રાજવી તો જીવે જ છે, પણ
પણ શું?
રાજપરિવારમાં આફત છે. અમારા રાજવીના ભાઈ છેલ્લા કેટલાક વખતથી ગુમ થયા છે. એનો કોઈ પતો નથી. નથી એમની હયાતીના કોઈ સમાચાર આવતા કે નથી એમના.
આટલું બોલતા બોલતા પેલા માણસની આંખમાં આંસુ આવી ગયા.
એમનું નામ?
વીરભાણ.
વીરભાણ?
હા, વીરભાણ. પણ આ નામ સાંભળતા તમે ચોંક્યા કેમ?
તમને એક વાત કરું? તમારા રાજવીને જઈને કહો કે તમારા ભાઈ વીરભાણ જીવે છે.
શું વાત કરો છો?
બિલકુલ સાચી વાત કરું છું.
પણ ખાતરી?
ખાતરી. તમારા રાજા પાસે મને લઈ જાઓ, પછી તમને ખ્યાલ આવશે કે આ પરદેશી કોઈના દિલ સાથે ચેડા નથી કરતો.
આ સાંભળી અત્યંત રાજી થઈ ગયેલો ઉજ્જૈનીનો આ નગરજન પરદેશીને લઈને જ્યાં ઉદયભાણનો નિવાસ હતો એ ઉપવનમાં પહોંચ્યો.
રાજન, એક શુભ સમાચાર.
ભાઈ, વીરભાનના જીવિત હોવાના સમાચાર સિવાય બીજા કોઈ પણ સમાચાર મારા માટે શુભ નથી, એટલે મહેરબાની કરીને મને કોઈ સમાચાર આપીને દુઃખી ન કરો.
રાજન, આપ જે સમાચાર સાંભળવા ઘણા દિવસોથી ઝંખો છો એ જ સમાચાર આપવા આ પરદેશી સજ્જન આપની પાસે ઉપસ્થિત થયા છે.
એટલે કયા સમાચાર? વીરભાનના? શું છે સમાચાર?
વીરભાણ જીવે છે.
ખાતરી છે?
રાજન, રત્નાવતી નામની નગરીનો રાજવી વજ્રસેન પોતાની પુત્રી વિજયાસુંદરીના પતિ અંગે ભારે ચિંતા સેવતો હતો. ચારેય બાજુ કુંવરો માટેની પુષ્કળ તપાસ કરાવવા છતાં એક પણ કુંવર એવો નહોતો મળતો કે જે વિજયાસુંદરીને માટે યોગ્ય હોય. વજ્રસેનની ચિંતાનો પાર નહોતો. અને એમાં એક દિવસ વજ્રસેનની રાજસભામાં બહારથી એક જ્યોતિષી આવેલો. રાજવીના મુખ પરની ચિંતા જોઈને એણે રાજવીને એ ચિંતાનું કારણ પૂછ્યું. રાજન, ધ્યાન દઈને મારી વાત સાંભળો. કનકાપુરીના રાજવી વીરધવળનો પુત્ર વીરભાણ અહીંયા 6 મહિના પછી સાગર રસ્તે આવશે. એ રાજકુમાર જ તમારી પુત્રી વિજયાસુંદરીનો ભરથાર થશે. માટે રાજન, આપ બિલકુલ નિશ્ચિંત બની જાઓ. જ્યોતિષીની આ વાત સાંભળીને ભારે હર્ષિત બનેલા રાજવી વજ્રસેને એ જ્યોતિષીનું ભર રાજસભા વચ્ચે ભારે બહુમાન કર્યું. રાજન ઉદયભાણ, જે વખતે આ પ્રસંગ બન્યો તે વખતે હું પોતે રાજવી વજ્રસેનની રાજસભામાં હાજર હતો અને મારા સગ્ગા કાને આ વાત મેં સાંભળી છે. હવે તમે જ કહો, વીરભાણ જીવતો હોવાના મેં આપેલા સમાચાર આપને આનંદિત કરે તેવા નથી?
પરદેશીના મુખે આ વાત સાંભળતા વેંત જ સિંહાસન પરથી ઊભો થઈને રાજવી ઉદયભાણ એને ભેટી પડ્યો. એની આંખમાંથી આંસુઓ ચાલ્યા. આખી રાજસભા સ્તબ્ધ બની ગઈ. પળભર તો ઉદયભાણ કાંઈ જ ન બોલી શક્યો, પણ થોડો સમય વીત્યા બાદ એણે રાજસભા બરખાસ્ત કરી અને સીધો ઉપડ્યો તિલક સુંદરી પાસે.
તિલક સુંદરી, વધામણી છે.
શેની?
વીરભાન જીવે છે.
હે?
હા.
પણ કહ્યું કોણે?
અને રાજવી ઉદયભાણે તિલક સુંદરીને પેલા પરદેશીએ કહેલી સઘળી હકીકત જણાવી દીધી. તિલક સુંદરીની આંખમાંથી હર્ષના આંસુ ચાલ્યા. અલબત્ત પરદેશીએ વીરભાણને સગી આંખે નિહાળ્યો તો નથી જ, એના ખ્યાલથી મનમાં થોડો વસવસો જરૂર થયો, પણ વીરભાણ જીવિત હોવાના સમાચાર આજે પહેલી જ વાર મળ્યા એના આનંદ મંગળ પેલો વસવસો ગૌણ થઈ ગયો. રાજવી ઉદયભાણે ઉપવનથી રાજમહેલ સુધીનો રસ્તો શણગારી દેવાનો આદેશ આપ્યો.
ચારે બાજુ સાકર અને દાડમ વહેંચાયા, ઘરે ઘરે કંસાર રંધાયા અને બેન્ડ વાજાના મધુર નાદ સાથે ઉદયભાણે ઘણા દિવસે રાજમહેલમાં પ્રવેશ કર્યો. તિલકસુંદરીને રહેવા માટે અલગ ભવ્ય આવાસ આપ્યો. બીજે દિવસે ઉદયભાણ પહોંચ્યો તિલકસુંદરી પાસે.
બોલો, હવે તો આપ રાજી ને?
હા અને ના.
એટલે?
વીરભાણના જીવિત હોવાના જે સમાચાર મળ્યા છે એ સમાચાર ખોટા નથી એ વાત સાચી, પણ વીરભાણને નિહાળનાર તો આજ સુધીમાં આપણને કોઈ મળ્યું નથી. સાગરમાં પડ્યા પછી એમનું શું થયું? એ ક્યાં ગયા? રત્નાવતી એમને કોણ લઈ જશે? રત્નાવતીથી એ પાછા અહીંયા આવશે કે નહીં? આવશે તો ક્યારે આવશે? આ બધાય પ્રશ્નો મનમાં હજી ગોળાયા જ કરે છે. અલબત્ત અરિહંતના પ્રભાવે બધું જ સારું થવાનું છે એની કોઈ શંકા નથી, પણ આ તો મારા મનની મૂંઝવણ આપની પાસે રજૂ કરી છે.
તિલક સુંદરી, હું તો બીજી જ વાત કરવા આવ્યો છું.
બોલો.
તું હવેથી ખોરાક લેવાનું ચાલુ કરી દે.
પણ વીરભાણને નિહાળ્યા વગર?
જો આપણી સાથેના એના મેળાપને હજુ કેટલો સમય લાગશે એની આપણને જાણ નથી. મેળાપ ન થાય ત્યાં સુધી તું ન જ વાપરે તો શક્ય છે કે કદાચ વીરભાણ અહીંયા આવે ત્યારે તું આ દુનિયામાં હાજર ન હોય, અને એવું કંઈ ન બને એટલે વીરભાણ ખાતર પણ તું ખોરાક લેવાનું ચાલુ કર.
ઉદયભાણની માંગણીનો તિલકસુંદરીએ સ્વીકાર કર્યો. ઘણા દિવસે પેટમાં અનાજનો દાણો નાખ્યો. આ સમાચારે નગરમાં સર્વત્ર આનંદ આનંદ વ્યાપી ગયો. વીરભાણના સંદેશાની રાહ જોતા ઉદયભાણ અને તિલકસુંદરી દિવસો પસાર કરી રહ્યા છે અને એક દિવસ ત્યાં.